જય શ્રી કૃષ્ણ. એક હતા ઋષિ. આ ઋષિ પ્રાતઃકાળે હંમેશા નદીમાં સ્નાન કરવા માટે જતા. હવે એ એમનો નિત્યક્રમ હતો. એક દિવસ એ સ્નાન કરીને આવ્યા તો એમનો આશ્રમ એકદમ ચકાચક, સફાઈ કરેલો, ચોખ્ખો, કચરો બચરો બધો વીણાઈ ગયેલો. હવે ઋષિમુનિ તો વિચારવા માંડ્યા કે આ કોણ સફાઈ કરતું હશે? પછી એમ હશે એમ કે કોઈ ગમે તે કોઈ હશે એમ. આ રીતે 2-3 દિવસ ગયા. પછી પાછું સાધુ મહાત્માએ તો જોયું તો આ કોણ એમ કે મારો આશ્રમ સાફ કરી જાય છે. એમ કરતાં કરતાં બીજું અઠવાડિયું પણ એમના એમ ગયું. પછી એક દિવસે તો ઋષિમુનિએ નક્કી કર્યું કે આજે તો જે આશ્રમ સાફ કરવા આવે છે એને મળવું જ છે. તો સંત નદી કિનારે નાહી ધોઈને તૈયાર થઈને આવ્યા તો દરરોજની જેમ આશ્રમ સાફ સૂફ કરેલું હતું. એમને બૂમ પાડી કે ભાઈ, આજુબાજુમાં કોણ છે? જે હોય તે મારી સામે આવી જાઓ. ભૂત છે, પલિત છે, ચોર છે, કોણ છે? જે હોય તે બહાર આવી જાઓ, નહીંતર હું શ્રાપ આપીશ. આવી વાત કરી તો ત્રણ બહેનો આવી અને ઋષિના પગમાં પડી ગઈ કે મહાત્મા, અમને શ્રાપ ના આપશો. અમે ગંગા, યમુના અને સરસ્વતી ત્રણ નદીઓ છીએ. સંતે પૂછ્યું, સાધુ મહારાજે પૂછ્યું કે તમે અહીં કેમ આવો છો? તો આ ત્રણેય નદીઓએ કહ્યું કે માનવ જાત અમારામાં નાઈ અને પોતાનું પાપ ધોઈ નાખે છે, તો અમારે એ પાપ ક્યાં ધોવું? એટલે અમે તમારો આશ્રમ સાફ કરવા આવીએ છીએ અને જે તમારા આશ્રમની ધૂળના રજકણો અમારા ઉપર પડે છે અને એનાથી અમે પાછા પવિત્ર થઈ જઈએ છીએ, એટલા માટે અમે તમારો આશ્રમ સાફ કરવા માટે આવીએ છીએ. જય શ્રી કૃષ્ણ.